નમસ્તે મિત્રો, છેલ્લા 24 કલાકમાં એવા ઘણા સમાચાર આવ્યા છે જે તમારે જાણવા ખૂબ જ જરૂરી છે. જેમાંના અમુક એવા સમાચાર પણ છે જે તમારા માટે ખૂબ જ ઉપયોગી પણ સાબિત થઈ શકે છે, પરંતુ તમારી પાસે સમય નહીં હોય એટલે આ બધા સમાચાર વિશે ખબર પણ પડી નહીં હોય. અને પણ હવે તમારે ઘરે જઈને ટીવી ચાલુ કરવાની જરૂર નથી અને ન્યૂઝપેપર પણ વાંચવાની જરૂર નથી. આ એક વિડીયો પૂરો જોઈ લેશો તો આખા દિવસમાં જે પણ મુખ્ય સમાચાર આવ્યા છે એ તમને અહીં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો 30 માર્ચે ગુજરાતમાં મોટી હડતાલ. મિત્રો, સુરતમાં રત્ન કલાકારોએ જિલ્લા કલેક્ટર કચેરીએ વિરોધ કર્યો હતો. મંદીના માહોલ વચ્ચે સરકાર તાત્કાલિક મદદ કરે તેવી રત્ન કલાકારોની માંગ છે. મિત્રો, જો તેમની માંગ નહીં સંતોષાય તો 30 માર્ચે તેઓ હડતાળ કરશે. મિત્રો, તેવી ચીમકી ઉચ્ચારી છે. મિત્રો, 17 લાખ રત્ન કલાકારોએ હાલ સંકટનો સામનો કરી રહ્યા છે અને સુરતના 32 હીરા ઉદ્યોગપતિઓના બેંક એકાઉન્ટ બેંગ્લોર અને હૈદરાબાદ પોલીસે સીઝ કર્યા છે. અને મિત્રો, સુરતના હીરા ઉદ્યોગકારોના 100 કરોડો રૂપિયા ફસાયેલા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે ગુડ ન્યૂઝ. મિત્રો, ગુજરાતમાં આવનાર દિવસોમાં સુરત તેમજ અન્ય શહેરોમાં તાપમાન 42થી 45 ડિગ્રી પહોંચી શકે છે. અને મિત્રો, આ મુદ્દે કલેક્ટર સાથે બેઠક યોજાઈ હતી. અને મિત્રો, આ પછી જિલ્લા શિક્ષણ અધિકારીએ શાળાના આચાર્યોને સૂચના આપી છે, જેમાં મિત્રો કહ્યું છે કે લૂની સ્થિતિમાં શાળાઓમાં પોતાની રીતે શાળાના સમયમાં ફેરફાર કરી શકશે. મિત્રો, વિદ્યાર્થીઓના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને શાળાઓને સમયપત્રકમાં ફેરફાર કરવાનો વિકલ્પ મળ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ક્યાંક વરસાદ તો ક્યાંક હીટવેવ. મિત્રો, દેશભરમાં હવામાનની પેટર્ન સતત બદલાતી રહે છે. કેટલીક જગ્યાએ બરફ પડી રહ્યો છે તો કેટલીક જગ્યાએ ભારે ગરમીના કારણે ચેતવણી પણ અપાય છે. મિત્રો, હવામાન વિભાગે ઉત્તર પ્રદેશમાં વરસાદ અંગે ચેતવણી આપી છે. અને મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે અનુસાર છેલ્લા 2 દિવસમાં રાજ્યમાં તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. મિત્રો, જો કે 23 માર્ચ પછી તાપમાનમાં વધારો થવાની ધારણા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 1 એપ્રિલથી આ મોબાઈલ નંબરો નેટ બેન્કિંગ નહીં કરી શકે. મિત્રો, 1 એપ્રિલથી જો તમે કોઈ નંબરને તમારા બેંક એકાઉન્ટ અથવા તો યુપીઆઈ એપ જેમ કે ગૂગલ પે, ફોનપે અથવા તો પેટીએમ સાથે લિંક કર્યો હોય અને તે નંબર રિચાર્જ ન કરાવ્યો હોય અથવા તો નંબર કામ ન કરે તો તે નંબર તમારા બેંક ખાતામાંથી કાઢી નાખવામાં આવશે. મિત્રો, મીડિયા રિપોર્ટ્સ પ્રમાણે National Payment Corporation of India એટલે કે એનપીસીઆઈ બેંકો અને એપ્સને 31 માર્ચ સુધીમાં આવા નંબરો દૂર કરવા કહ્યું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો જામનગરના માર્કેટ યાર્ડમાં 17,000 ગુણી જીરુની આવક.
મિત્રો, જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં જીરુની આવક શરૂ થઈ હતી અને મિત્રો, ગઈકાલે સવારે 8 વાગ્યાથી આજે સવારે 8 વાગ્યા સુધીના સમયગાળા દરમિયાન કુલ 250 જેટલા વાહનોમાં ખેડૂતો દ્વારા જીરુનો જથ્થો લાવવામાં આવ્યો હતો. અને મિત્રો, અંદાજે 17,000 જેટલી ગુણીની આવક થતાં માર્કેટિંગ યાર્ડમાં ઉતારવામાં આવી છે. મિત્રો, જણાવી દઈએ કે અહીં ખેડૂતોને સારા ભાવ મળે તેવી પણ શક્યતાઓ સેવાઈ રહી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કિસાન વિકાસ પત્ર યોજના. જો મિત્રો, તમે તમારી બચતને એવી સારી જગ્યાએ રોકાણ કરવા માંગો છો જ્યાં તમારે કોઈ પણ પ્રકારના બજાર જોખમોનો સામનો ન કરવો પડે, તો મિત્રો, આજે અમે તમને પોસ્ટ ઓફિસની એક શાનદાર સ્કીમ વિશે જણાવવા જઈ રહ્યા છે. મિત્રો, આ યોજનાનું નામ Pm kisan વિકાસ પત્ર યોજના છે. મિત્રો, આ યોજના દેશમાં ખૂબ જ લોકપ્રિય છે અને મિત્રો, કિસાન વિકાસ પત્ર યોજના એક નાની બચત યોજના છે. અને મિત્રો, આ યોજનામાં રોકાણ કરેલા તમારા પૈસા 115 મહિનામાં બમણા થઈ જાય છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે 20મો હપ્તો ક્યારે આવશે? મિત્રો, દેશના વિવિધ વર્ગો માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવે છે. આ યોજનાઓ દ્વારા જરૂરિયાતમંદ અને ગરીબ વર્ગના લાભ આપવાનું કામ કરવામાં આવે છે. મિત્રો, જેમાં કેન્દ્ર અને રાજ્ય સરકાર બંને પોતાના સ્તરે અનેક યોજનાઓ ચલાવી રહી છે. મિત્રો, હાલમાં દરેક યોજનામાં સાથે મોટી સંખ્યામાં લોકો જોડાયેલા છે અને તેના માટે લાભ લઈ રહ્યા છે. મિત્રો, તેમાં ખેડૂતો માટે એમાં મિત્રો એક યોજના છે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના. મિત્રો, Pm kisan યોજના હેઠળ દરેક હપ્તો લગભગ 4 મહિનાના અંતરાલ બાદ બહાર પાડવામાં આવતો હોય છે. અને મિત્રો, જો તમને જણાવી દઈએ કે 19મો હપ્તો ફેબ્રુઆરી મહિનામાં આપવામાં આવ્યો હતો. એ મુજબ 20મા હપ્તાનો 4 મહિનાનો સમયગાળો જૂનમાં પૂરો થશે. અને મિત્રો, આવું માનવામાં આવે છે કે 20મો હપ્તો જૂનમાં રિલીઝ થઈ શકે છે. જોકે મિત્રો, હજુ સુધી ઓફિશિયલ માહિતી જાહેર કરવામાં નથી આવી. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતમાં ખેડૂતો દેવાદાર બન્યા. મિત્રો, કેન્દ્ર અને રાજ્ય સરકાર ખેડૂતોની આવક ડબલ કરવાની વાતો કરે છે, પરંતુ મિત્રો, કૃષિ પ્રધાન દેશમાં ખેડૂતો દેવાળિયા બની રહ્યા છે. એટલે કે મિત્રો, ગુજરાતમાં ખેડૂતોની આવક કરતા જાવકનું પ્રમાણ વધારે છે. રાજ્યમાં પ્રત્યેક ખેડૂતના માથે 50,000 કરતા વધુનું દેવું છે અને ગુજરાતના પ્રત્યેક ખેડૂત ઉપર સરેરાશ 56,568 રૂપિયાનું દેવું છે. અને મિત્રો, ગુજરાતના 42.5% ખેડૂતો દેવામાં ડૂબેલા છે. અને મિત્રો, ગુજરાત કરતાં પણ ઓછું દેવું ઉત્તર પ્રદેશના ખેડૂતો પર છે. અને કેન્દ્ર સરકારના સત્તાવાર આંકડા પ્રમાણે ગુજરાતમાં ખેડૂતોની પાકની આવક માત્ર 4,318 રૂપિયા છે, જ્યારે કુલ આવક 12,631 રૂપિયા નોંધાય છે. મિત્રો, રાજ્ય સરકાર દાવો કરે છે કે ગુજરાતના ખેડૂતોની આવક બમણી થઈ છે, પરંતુ આવી હકીકત છે નહીં. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આધારકાર્ડ ઉપર મળશે પૈસા. મિત્રો, કેન્દ્ર સરકાર દેશવાસીઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે અનેક યોજનાઓ ચલાવી રહી છે. મોદી સરકાર વર્ષ 2014માં પ્રધાનમંત્રી જનધન યોજના શરૂ કરી હતી અને મિત્રો, આ યોજના દેશવાસીઓને બેન્કિંગ સિસ્ટમ સાથે જોડવાના ઉદ્દેશ્ય સાથે તેમજ સસ્તી નાણાકીય સેવાઓનો લાભ આપવાના ઉદ્દેશ્યથી શરૂ કરવામાં આવી હતી. મિત્રો, જનધન યોજના હેઠળ તમે ઝીરો બેલેન્સ એકાઉન્ટ ખોલાવી શકો છો. પ્રધાનમંત્રી જનધન યોજનામાં સૌથી વિશેષ સુવિધા એ છે કે જેમણે જનધન ખાતું ખોલાવ્યું છે તેમને ઝીરો બેલેન્સ એકાઉન્ટ પર 10,000 રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. મિત્રો, જેને ઓવરડ્રાફ્ટ સુવિધા કહેવામાં આવે છે. મિત્રો, આ એક પ્રકારની લોન સુવિધા છે જેમાં તમારા ખાતામાં બેલેન્સ ન હોવા છતાં પણ તમે આ સ્કીમ હેઠળ 10,000 રૂપિયા સુધીની લોન લઈ શકો છો. જેના મિત્રો, આ સિવાય જનધન યોજના હેઠળ અકસ્માત વીમો પણ બેંક હોલ્ડરને આપવામાં આવે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતના ખેડૂતો માટે કામની વાત. મિત્રો, ખેડૂતો માટે કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં મોટો નિર્ણય લઈ શકે છે. સરકાર 1 કરોડ ખેડૂતોના બેંક ખાતામાં પ્રોત્સાહન રકમ જમા કરાવી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકાર ખેડૂતોના હિતમાં ઝડપથી કામ કરી રહી છે અને સરકાર ખેડૂતોની આવક કેવી રીતે વધારવી અને અદ્યતન ઉત્પાદન કેવી રીતે વધારવું તેની સંપૂર્ણ કાળજી લઈ રહી છે. હવે મિત્રો, ખેડૂતો માટે ટૂંક સમયમાં મોટો નિર્ણય લેવામાં આવી શકે છે. 15,000થી લઈને 20,000 સુધીનું ખેડૂતોને પ્રોત્સાહન મળી શકે છે. મિત્રો, શક્ય છે કે સરકાર નેશનલ નેચરલ ફાર્મિંગ મિશનને મંજૂરી આપે. અને મિત્રો, સીએનબીસી આવાસ દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર 7.5 લાખ હેક્ટર જમીન કુદરતી ખેતીના દાયરામાં આવશે અને 2,500 કરોડના ખર્ચને મંજૂરી મળી છે. મિત્રો, લગભગ 1 કરોડ ખેડૂતોને તેનો લાભ મળી શકે છે અને આ પ્રોત્સાહક રકમ સરકાર દ્વારા ખેડૂતોના બેંક ખાતામાં સીધી ટ્રાન્સફર કરવામાં આવશે, એટલે કે મિત્રો, ડિબેટ કરવામાં આવશે. સરકાર આ રકમ ખેડૂતોને સીધા લાભ ટ્રાન્સફર દ્વારા આપશે અને તેના દાયરામાં 15,000 ગામો આવશે. તે નોંધનીય છે કે ખેડૂતોને મહત્તમ લાભ કેવી રીતે મળી શકે અને તેના પર સરકારનું ધ્યાન છે. અને ખેડૂતોના કલ્યાણ માટે પીએમ મોદીના મૂળ મંત્ર જય જવાન, જય કિસાન અને જય વિજ્ઞાન અને જય અનુસંધાન પર કેન્દ્રિત છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ટ્રાફિક તોડવાનું મોંઘું પડશે. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા 1 માર્ચથી ટ્રાફિકના નિયમોને વધારે કડક કરી દેવામાં આવ્યા છે. હવે ટ્રાફિકના નિયમોનો ભંગ કરનારને 10% વધારે દંડ ભરવાની આકરી સજાનો ભોગ બનવાનો વારો આવશે. ગંભીર ગુનાના કિસ્સામાં દંડ અને સજા બંને કરાશે. સરકારે હવે લોકોને સ્પષ્ટ સંદેશો આપ્યો છે કે ટ્રાફિકના નિયમોનો ભંગ કરવાનું હવે વધારે મોંઘું પડવાનું છે. મિત્રો, નવા નિયમો 1 માર્ચથી શરૂ થઈ ગયા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વીઘા દીઠ 20,000 રૂપિયાની ભેટ. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારના પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા અપીલ કરી હતી અને ત્યારે ગુજરાત સરકારે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે સહાય યોજના અમલમાં મૂકી છે. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું છે કે રાજ્યના દરેક નાગરિકને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાનો ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. મિત્રો, આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ 20,000 રૂપિયા પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવશે. મિત્રો, આ યોજનાના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં 1000 લાખની રકમ ફાળવવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 1000 રૂપિયામાં મળશે ટેબ્લેટ. મિત્રો, ગુજરાતના બજેટમાં નમો ટેબ્લેટ યોજના માટે 200 કરોડની જોગવાઈ કરવામાં આવી છે, જે હેઠળ 3 લાખ વિદ્યાર્થીઓને ટેબ્લેટ વિતરણ કરવામાં આવશે. અને ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા 2024 માટે નમો ટેબ્લેટ યોજના શરૂ કરવામાં આવી હતી. અને મિત્રો, આ યોજના હેઠળ સરકાર એસઆર અને લેનોવો ટેબ્લેટ માત્ર 1000 રૂપિયાના સબસિડી ભાવ પર ગુજરાતના વિદ્યાર્થીઓને પ્રદાન કરશે. અને મિત્રો, ધોરણ 10 અને મિત્રો ધોરણ 12 પાસ કરેલા અને કોલેજ અને પોલિટેકનિકલમાં પ્રવેશ લેનારા વિદ્યાર્થીઓને આ ટેબ્લેટનો લાભ મળવાનો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મહિલાઓને દર મહિને મળશે 1000 રૂપિયા. મિત્રો, ગુજરાત સરકારે વિધવા મહિલાઓને સહાય કરવા માટે ગંગા સ્વરૂપ યોજના શરૂ કરી છે. જે મહિલાઓએ કોઈપણ કારણોસર તેમના પતિ ગુમાવ્યા છે તેમને 1250 રૂપિયા માસિક ભથ્થું આપવામાં આવશે. 2019થી આ યોજનામાં 1000 રૂપિયાની રકમ વધારીને 1250 રૂપિયા કરવામાં આવી છે. મિત્રો, આ યોજનાનું નામ અગાઉ વિધવા સહાય યોજના હતું, પરંતુ બાદમાં આ યોજનાનું નામ બદલીને ગંગા ગુજરાત સ્વરૂપ યોજના શરૂ 2022 રાખવામાં આવ્યું છે. ત્યાર પછી મિત્રો, આગળ વાત કરીએ તો માર્ચ મહિનો થોડા જ દિવસોમાં પૂરો થઈ જવાનો છે. એપ્રિલ મહિનાની શરૂઆત સાથે જ નવું નાણાકીય વર્ષ પણ શરૂ થશે. અને મિત્રો, આ સમયગાળા દરમિયાન ઘણા ફેરફારો થશે અને ઘણા નિયમો પણ બદલાવાના છે. આ પહેલા કેટલાક નાણાકીય કાર્યો પૂર્ણ કરવા જરૂરી છે, નહીંતર તમારે પાછળથી પસ્તાવો કરવો પડી શકે છે. મિત્રો, પૈસા સંબંધિત ઘણા કાર્યો છે જેની અંતિમ તારીખ 31 માર્ચ 2025 છે અને કેટલીક યોજનાઓ પણ બંધ થવા જઈ રહી છે. એવામાં મિત્રો, આવકવેરા સંબંધિત નવા નિયમો પણ લાગુ કરવામાં આવશે અને સરકારે યુપીઆઈ સંબંધિત નિયમોમાં પણ ફેરફાર કર્યા છે અને ઘણી બેંકોની ફિક્સ ડિપોઝિટ સ્કીમની માન્યતા પણ સમાપ્ત થવાની છે અને કેટલાક કાર્યો એવા છે જે પૂર્ણ ન થાય તો દંડ ભરવો પડી શકે છે.
જેમાં મિત્રો આગળ વાત કરીએ તો પીએમ ઇન્ટર્નશીપ યોજના યુવાનો માટે ખાસ છે. તમે આ યોજના માટે 31 માર્ચ 2025 સુધી અરજી કરી શકો છો અને યુવાનોને દેશભરની પ્રખ્યાત કંપનીઓમાં ઇન્ટર્નશીપની તક મળી રહી છે અને સરકાર આર્થિક રીતે નબળા વિદ્યાર્થીઓને 5,000 રૂપિયાનું સ્ટાઇપેન્ડ પણ આપે છે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ તો મહિલા સન્માન બચત પ્રમાણપત્ર એ મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા રજૂ કરાયેલી યોજના છે. મિત્રો, આમાં રોકાણ કરવાની છેલ્લી તારીખ 31 માર્ચ છે અને મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે અમૃત મહોત્સવ અંતર્ગત તેની શરૂઆત કરવામાં આવી હતી. મિત્રો, આમાં 2 વર્ષની એફડી પર 7.5% વ્યાજ મળે છે અને મહત્તમ રોકાણ મર્યાદા 2 લાખ રૂપિયા છે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ તો 2022 અને 23 માટે વિદેશી આવક માટે કર અને કપાત સ્ટેટમેન્ટ અપલોડ કરવાની છેલ્લી તારીખ 31 માર્ચ 2025 છે. ફેબ્રુઆરી 2025 માટે કલમ 194 રૂ એમક્યુ કર કપાત માટે ચલણ સ્ટેટમેન્ટ સબમિટ કરવાની છેલ્લી તારીખ 30 માર્ચ 2025 છે. આકારણી વર્ષ 2022 અને 23 માટે અપડેટેડ આવક રિટર્ન ફાઇલ કરવાની છેલ્લી તારીખ 31 માર્ચ છે. જેમાં મિત્રો આગળ વાત કરીએ તો આવકવેરા અધિનિયમ 1961ની કલમ 80C હેઠળ કર લાભો ઉપલબ્ધ છે. 1.5 લાખ રૂપિયા સુધીની કર કપાત ઉપલબ્ધ છે. તમે મિત્રો 31 માર્ચ પહેલા કર બચત એટલે કે એફડી, પીપીએફ, ઈએલએસએસ, આરોગ્ય વીમો અને નાની બચત યોજનામાં રોકાણ કરી શકો છો. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ તો એસબીઆઈની અમૃત વૃષ્ટિ અને અમૃત કળશ યોજનાઓ 31 માર્ચ પછી બંધ થઈ શકે છે. અમૃત વૃષ્ટિ યોજના હેઠળ સામાન્ય નાગરિકોને 444 દિવસના સમયગાળા પર 7.25% અને વરિષ્ઠ નાગરિકોને 7.75% વ્યાજ મળે છે. અમૃત કલશ યોજના હેઠળ સામાન્ય નાગરિકોને 400 દિવસની એફડી પર 7.10% વ્યાજ મળે છે અને બેંક વરિષ્ઠ નાગરિકોને 7.60% વળતર આપી રહી છે. ત્યાર પછી મિત્રો આગળ છે આઈડીબીઆઈ ઉત્સવ એફડી યોજના. મિત્રો, આ યોજના હેઠળ 5 મુદત વિકલ્પો ઉપલબ્ધ છે, જે 31 માર્ચે બંધ થવાના છે. સામાન્ય નાગરિકોને ઓછામાં ઓછું 7.5% વ્યાજ અને વરિષ્ઠ નાગરિકોને 7.70% અને વરિષ્ઠ નાગરિકોને 8.5% સુધીની વ્યાજ મળે છે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ તો ઇન્ડિયા બેંકની બે ખાસ એફડી યોજનાઓ 31 માર્ચ બંધ થવા જઈ રહી છે. તેમના નામ સુપર 400 ડે અને સુપ્રીમ 300 ડે છે. સુપર 400 દિવસની એફડી પર સામાન્ય નાગરિકોને 7.30% અને વરિષ્ઠ નાગરિકોને 7.80% અને સુપર વરિષ્ઠ નાગરિકોને 8.5% વ્યાજ મળી રહી છે. અને બેંક સુપ્રીમ 300 દિવસમાં સામાન્ય નાગરિકોને 7.5, વરિષ્ઠ નાગરિકોને 7.50 અને સુપર વરિષ્ઠ નાગરિકોને 7.80% વળતર મળી રહી છે. તો સરકારનો મોટો નિર્ણય. મિત્રો, ચૂંટણી કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક કરવામાં આવશે અને 18 માર્ચે કેન્દ્રીય ગૃહ સચિવ, કાયદા મંત્રાલયના સચિવ, ઇલેક્ટ્રોનિક્સ અને માહિતી ટેકનોલોજી મંત્રાલયના સચિવ, યુડીઆઈના સીઈઓ અને ચૂંટણી પંચના ટેકનિકલ નિષ્ણાંતો સાથે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી અને મિત્રો તેમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે અને આગામી સમયમાં બંધારણીય જોગવાઈ અને હાઈકોર્ટની ગાઈડલાઈન અનુસાર કામગીરી કરાશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો દર મહિને મળશે 5,000 રૂપિયા. મિત્રો, પીએમ ઇન્ટર્નશીપ યોજના માટે અરજી કરવાની છેલ્લી તારીખ આ મહિનાની 31મી તારીખ સુધી લંબાવાય છે. એટલે કે મિત્રો, આ યોજનામાં તમે 31મી માર્ચ 2025 સુધી અરજી કરી શકો છો. મિત્રો, ઇન્ટર્નશીપ યોજના હેઠળ એસએસસી, ઇન્ટર, ડિપ્લોમા, આઈટીઆઈ અથવા ડિગ્રી ધરાવતા 21થી 24 વર્ષની વય જૂથના બેરોજગાર દેશની ટોચની 500 કંપનીઓમાં એક વર્ષની ઇન્ટર્નશીપ કરી શકશે. મિત્રો, તમને મહિને 5,000 રૂપિયાનું સ્ટાઇપેન્ડ અને 6,000 રૂપિયાની એક સહાય મળશે. અને મિત્રો, કૌટુંબિક આવક વાર્ષિક 8 લાખથી ઓછી હોવી જરૂરી છે. મિત્રો, અરજી કરવા માટે તમે ઓનલાઈન ઓફિશિયલ વેબસાઇટ પર જઈને ફોર્મ ભરી શકો છો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગરમીમાં થયો આંશિક ઘટાડો. મિત્રો, રાજ્યમાં ગરમીમાં આંશિક ઘટાડો નોંધાયો છે. મોટાભાગના જિલ્લામાં તાપમાન 2થી 3 ડિગ્રી ઘટ્યું છે. તો બીજી તરફ 2 દિવસ બાદ ગરમીનું જોર વધી શકે છે અને સાથે સાથે બે જિલ્લામાં ગરમીનું સૌથી વધુ તાપમાન નોંધાયું છે. મિત્રો, પવનોની દિશા જેમ બદલાશે તેમ આગળના સમયમાં ગરમીમાં વધારો થવાની શક્યતા સેવાઈ રહી છે. અને મિત્રો, હાલ ગુજરાતમાં પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ દિશામાં પવન ફૂંકાઈ રહ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પટ્ટાવાળાનો પગાર કેટલો વધશે? મિત્રો, સરકારે આઠમા પગાર પંચની સંરચનાની જાહેરાત કર્યા બાદ જાન્યુઆરી 2026થી અમલમાં આવી શકે છે. મિત્રો, જો આ થશે તો સૌથી મોટો લાભ પટ્ટાવાળાઓને પણ મળી શકે છે. મિત્રો, જેમાં લેવલ 1 કર્મચારીઓની શ્રેણીમાં આવે છે તેમનો લઘુત્તમ બેઝિક પગાર 18,000 પ્રતિ માસ થાય છે. જો પગાર પંચ પગાર વધારવા માટે 2.86 ફિટમેન્ટ ફેક્ટરનો ઉપયોગ કરે છે તો પટ્ટાવાળાનો પગાર લગભગ 51,480 રૂપિયા વધી જશે. ત્યાર પછી મિત્રો, મહત્વની સમાચાર વિશે આગળ વાત કરીએ તો એક વધુ એક ભરતીનું એલાન. મિત્રો, વિધાનસભા ગૃહમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની જાહેરાત કરી છે અને તેમણે કહ્યું છે કે સરકારી હોસ્પિટલમાં ખાલી જગ્યાઓ પર 1900 ડોક્ટરની ભરતી થશે. વર્ગ 1ની 1100થી વધુ જગ્યાઓ પર ભરતી કરવામાં આવનાર છે. જ્યારે મિત્રો, વર્ગ 2ની એટલે કે ક્લાસ 2ની 800 જગ્યા ભરવામાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો નવી શિક્ષણ નીતિ 2025. મિત્રો, આ વર્ષે નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ એટલે કે NEP હેઠળ વધુ 4 વર્ગો માટે નવા પાઠ્યપુસ્તકો આવવાના છે, જેમાં ચોથા, પાંચમા, સાતમા અને આઠમા ધોરણના પાઠ્યપુસ્તકોનો સમાવેશ થાય છે. મિત્રો, તે જ સમયે એક જ શૈક્ષણિક સત્રથી એટલે કે 2025 અને 26થી ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષાઓ પણ બે વર્ષમાં બે વાર લેવામાં આવશે. મિત્રો, વિદ્યાર્થી આમાંથી કોઈ પણ એક અથવા તો બંને પરીક્ષામાં બેસી શકશે. ઉપરાંત આ પરીક્ષાઓમાં તેમને જે ગુણમાં વધુ સારા ગુણ હશે તે અંતિમ ગુણ તરીકે ગણવામાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો post office ration card connection. મિત્રો, એનએફએસએ કાર્ડ હોલ્ડરોની ઈ કેવાયસીની 70% કામગીરી થવા પામી ગઈ છે. રેશનકાર્ડ ઈ કેવાયસીની કામગીરી કલેક્ટર, મામલતદાર કચેરીના જનસેવા કેન્દ્રો, પુરવઠા વિભાગની ઝોનલ કચેરીના સાથોસાથ રેશનિંગના દુકાનદારોને ત્યાં પણ કરાતી હતી. પરંતુ હવે રેશનિંગના દુકાનદારો પાસેથી આ રેશનકાર્ડ ઈ કેવાયસીની કામગીરી છીનવી લેવામાં આવે છે. હવે મિત્રો, પોસ્ટ વિભાગના કર્મચારીઓને આ કામગીરી સોંપવામાં આવી છે. મિત્રો, પોસ્ટ વિભાગના કર્મચારીઓ આધાર કાર્ડની સાથે રેશનકાર્ડ ઈ કેવાયસીની કામગીરી પણ કરશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કિસાન પરિવહન યોજના 75,000 રૂપિયાની સહાય. મિત્રો, સમાચાર ખેડૂતો માટે છે કે એને માટે સરકારે સહાયની જાહેરાત કરી છે. જે ખેડૂતોએ માલવાહક વાહનની ખરીદી કરવી હોય તો એમના માટે 75,000 રૂપિયાની સબસિડી મળવા પાત્ર થશે. મિત્રો, કિસાન પરિવહન યોજના અંતર્ગત આ સુવિધા આપવામાં આવી રહી છે. મિત્રો, જે ખેડૂતોએ પોતાનું માલવાહક વાહન ખરીદવું હોય તેમને 75,000ની સબસિડી મળવા પાત્ર થવાની છે. મિત્રો, જો ખેડૂતો નાના હશે અને સીમાંત હશે અને એસટી એસટી વર્ગની મહિલાઓ છે એમને 35% અથવા તો 75,000 રૂપિયાની સહાય મળવા પાત્ર થશે. જ્યારે મિત્રો, જે ખેડૂતો સામાન્ય વર્ગના હોય અથવા તો અન્ય ખેડૂતો હોય તેને 25%ની સહાય મળવા પાત્ર થવાની છે અથવા તો 50,000 રૂપિયાની સબસિડી મળવા પાત્ર થશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રિક્ષા ખરીદવા 48,000 રૂપિયા સુધીની સહાય. હવે મિત્રો, તમને 48,000 રૂપિયાની સરકાર દ્વારા સહાય ચૂકવવામાં આવનાર છે. જે મિત્રો રિક્ષા ખરીદવા માંગતા હોય તેમના માટે આ સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. પરંતુ આ રિક્ષા માત્ર ઇલેક્ટ્રિક રિક્ષા જ હશે. મિત્રો, જે લોકોએ ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદવી હોય એમના માટે આ મોટી જાહેરાત કહી શકાય. તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા પેટ્રોલ અને પર્યાવરણના પ્રદૂષણને બચાવવા માટે ઇલેક્ટ્રિક વાહનોને પ્રોત્સાહન મળે એ માટે મિત્રો નવી સહાય યોજનાની જાહેરાત કરી છે. જેની અંદર મિત્રો, જે ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદી હોય અને 48,000 સુધીની સહાય ગુજરાત સરકાર તરફથી આપવામાં આવે છે. મિત્રો, સાહસિક વર્ગોએ મહિલાઓના યુવા વર્ગ જે સ્ટાર્ટઅપ કરવા માંગતા હોય અને યુવા વર્ગ અને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકોને અથવા તો આર્થિક રીતે પછાત હોય તેવા લોકોને પણ આ યોજનાનો લાભ મળવા પાત્ર રહેવાનો છે. તો મિત્રો, તમે ઓનલાઈન ફોર્મ ભરી આ યોજનાની અંદર તમે 48,000 રૂપિયાની સુધીની સહાય મેળવી શકો છો.